ખેડા જિલ્લામાં આવેલા નડિયાદમાં 35 વર્ષ જૂનો મેશ્વો નદી પરનો કોઝવે તૂટવાના મામલે માર્ગ મકાન પંચાયત વિભાગના કાર્યપાલક ડીબી હળપતિએ નિવેદન આપ્યું છે. સ્થાનિકો દ્વારા માર્ગ મકાન પંચાયત વિભાગને મરામત માટે રજૂઆત કરાઈ હતી. આરએનબી પંચાયત વિભાગ અધિકારીઓએ કોઝવે મામલે સ્પષ્ટતા કરી છે. ધરાશાયી થયેલ કોઝવે પર અધિકારીઓએ નિરીક્ષણ કર્યું છે. કોઝવે નવો કરવા સરકાર દ્વારા 6 કરોડનું ટેન્ડર મંજૂર કરવામાં આવ્યું હતું. કોઝવે ધરાશાયી થતા બાદ હવે રાજ્ય સરકારે આ મામલે 10 કરોડનું ટેન્ડર બહાર પાડ્યું છે. આ કોઝવે સંપૂર્ણ તોડી તેની પર મેજર બ્રિજ મોટા પાયે કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે. હાલમાં વરસાદી સિઝન યથાવત રહેતા આ કામગીરી થઈ શકે તેમ નથી, જેથી દિવાળી બાદ ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરી સમયાંતરે મેજર બ્રિજ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવશે. હાલમાં આ કોઝવે તૂટ્યા બાદ 40થી વધુ ગામના લોકોને 10 કિલોમીટર ફરીને જવાનો વૈકલ્પિક માર્ગ આપવામાં આવ્યો છે.
જી સાહેબ, આપનું નામ, પરિચય અને બે તાલુકાને જોડતો જે કોઝવે ધરાશાયી થયો છે, શું કહેશો એ બાબતે?
બીપી હળપતિ, કાર્યપાલક ઇજનેર, આરએનબી પંચાયત ડિવિઝન, નડિયાદ. હાલમાં જે સાદરા ભવનપુરા વચ્ચે જે કોઝવે ભારે વરસાદના લીધે ડેમેજ થયો છે, એ ડૂબાઉ પુલ છે અને દર વખતે ચોમાસામાં પાણી આવવાના લીધે એ ડૂબમાં જતો હોય છે. પરંતુ આ વખતે ત્યારે ભારે વરસાદના લીધે 2થી 3 દિવસ સતત પાણીના પ્રવાહના લીધે એમને એપ્રોચને થોડું નુકસાન થયું છે, તે હાલમાં તો તમામ ટ્રાફિક માટે બંધ કર્યું છે. પરંતુ સદર ડીપની જગ્યાએ નવો બ્રિજ 6 કરોડના ખર્ચે મંજૂર થયેલો છે. પરંતુ ડિટેલ એસ્ટિમેટ બનાવતા એ સદર બ્રિજની કિંમત 10 કરોડ જેવી થાય છે, જેની અમે સરકારશ્રીમાં રિવાઇઝ જોબ નંબર માટે મંજૂરી માંગી છે. જે મંજૂર થાય તાત્કાલિક એની ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરી અને જેમ બને એમ ઝડપથી કામ શરૂ કરી હમણાં જે ગામ લોકોને જે 10 કિલોમીટરનો વૈકલ્પિક માર્ગે જવાની જે ફરજ પડે છે એ ઝડપથી ઓછું થાય અને બ્રિજ ઝડપથી ચાલુ કરી શકીએ એના માટે અમે પ્રયત્નશીલ છીએ.
સ્થાનિકોની સર રજૂઆત છે કે અત્યારે એ લોકોને અવર જવર માટેનો હાલાકીનો સામનો કરવો પડે છે અને 10 કિલોમીટરનો ફરતો જે માર્ગ ફાળવ્યો છે તેમાં અવર જવર કરવી પડે છે. શું કહેવું એ બાબતે?
હમણાં તો વૈકલ્પિક માર્ગ તરીકે હમણાં 10 કરોડનો માર્ગ આપ્યો છે, જ્યાંથી દરેક વાહનો જઈ શકે. પરંતુ જો વરસાદ ઓછો થાય અને ચોમાસું પૂર્ણ થયા પછી જો એમાં રિપેરિંગ થઈ શકતું હોય તો ઝડપથી અમે નાણાં વાહનો માટે ચાલુ કરી શકીએ એ અમે શક્યતા ચકાસી લઈશું.
હાલમાં શું પ્રક્રિયા ત્યાં કામગીરી કરવામાં આવી છે?
હાલમાં સદર બ્રિજને જે 6 કરોડનો જોબ નંબર મળ્યો હતો એને ડિટેલ એસ્ટિમેટ બનાવી 10 કરોડનો રિવાઇઝ જોબ નંબર માટે સરકારશ્રીમાં દરખાસ્ત કરેલી છે.
Trishal Pandya, Divyang news, Nadiad, Kheda.